શું મિત્રો, તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા છે, ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય, એના ઓનર ઓછા હોય અને એકદમ મિત્રો ટીપટોપ કન્ડિશનની અંદર ગાડી હોય, એવી ગાડીની મિત્રો આજે અમારી ચેનલમાં જાહેરાત આવી છે. તો આવો જોઈએ પૂરી ડિટેલ આ વિડીયોમાં. વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી ગાડી વિશે તમને પૂરેપૂરી મળી શકે. Maruti Suzukiની Eeco ગાડી, 5 સીટર એસી ગાડી, ગાડીમાં એસી ચાલુ મિત્રો. અને મોડલની વાત કરીએ તો 2015-16નું મોડલ છે. અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 2 ઓનર ગાડીના છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને CNG એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. અને આ ગાડી ફક્ત 83,000 કિલોમીટર જ ચાલેલી ગાડી છે. ગાડીના ટાયર સારા છે, સાઉન્ડ સિસ્ટમ વૂફરવાળી સાઉન્ડ સિસ્ટમ છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે અને આખી ગાડી original to original tip top કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ મિત્રો ઇકો ગાડી તમારા કોઈ પણ મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રના બજેટમાં આવતી હોય તો આ ગાડી તે લઈ શકે. અને આ ઇકો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 3,40,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો રૂબરૂ જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. આ ગાડી તમને સાવરકુંડલામાં જોવા મળશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.